અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના બીજા કાર્યકાળમાં સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં world ઇકોનોમિક ફોરમમાં નવો ખળબળાટ પેદા કર્યો છે. તેઓએ આજે વૈશ્વિક મંચ પરથી વિશ્વના દેશોને ચેતવણી આપતા કહ્યું કે જંગી ટેરિફ માત્ર તે કંપનીઓ પર લાગુ થશે જે અમેરિકાની ધરતી પર ઉત્પાદન નથી કરતી. સાથે જ southee arab અને ઓપેક દેશો માટે ટ્રમ્પે એ સ્પષ્ટ કર્યું છે કે જો તેઓ ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો કરશે તો ukraine અને russia વચ્ચે ચાલતું યુદ્ધ તાત્કાલિક ખતમ થઈ શકે છે. ટ્રમ્પે world ઇકોનોમિક ફોરમમાં પેદા કર્યો નવો ખળબળાટ, વૈશ્વિક મંચ પરથી વિશ્વના દેશોને આપી ચેતવણી, અમેરિકાનો સુવર્ણ યુગ શરૂ થઈ ચૂક્યો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે આ નિવેદનને આકર્ષણનો વિષય બનેલું છે અને ઉપરાંત પ્રમુખે અમેરિકાના ઇતિહાસમાં સૌથી મોટો ટેક્સ કટ લાવવા પર પણ ભાર મૂકી અને પ્રજાને નવા રાહતના સંકેત આપ્યા છે. ટ્રમ્પના મંતવ્ય મુજબ તેઓ વર્ચ્યુઅલી દાવોસના મંચ પરથી ઉદ્યોગોને આકર્ષવા માટે એક મહત્વપૂર્ણ પ્રયાસ કરી રહ્યા છે. આ ઉપરાંત ટ્રમ્પે વિશ્વને વિશ્વાસ અપાવ્યું છે કે અમેરિકાનો સુવર્ણ યુગ શરૂ થઈ ચૂક્યો છે. આના માધ્યમથી તેમણે વિશ્વને વધુ શાંતિપૂર્ણ અને સમૃદ્ધ બનાવવા માટે અમેરિકા જે રીતે આગળ વધી રહ્યું છે તેની ઝલક આપી છે. મિત્રો, world ઇકોનોમિક ફોરમની આ 5 દિવસીય બેઠકમાં કઈ નવી નવી ઘટનાઓ સામે આવશે અને આ વિવાદાસ્પદ નિવેદનનો વિશ્વની અર્થવ્યવસ્થાને કેવી રીતે પ્રભાવિત કરશે એ જોવું રસપ્રદ રહેશે.